ભરૂચ શ્રવણ ચોકડી પર ગત રોજ રાત્રિના એક યુવકની મોટરસાયકલ સ્લીપ થઈ જતા ડીવાઈડર સાથે અથડાતા મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિતના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. ભરૂચ શહેરના કથારિયા માર્ગ પર આવેલી જન્નત બંગલોઝમાં રહેતો 24 વર્ષીય સાહિલ સમીરભાઈ ગરાસિયા શ્રવણ ચોકડી નજીક આવેલા ક્રોમા સેન્ટરમાં સેલ્સ મેનેજર તરીકે ફરજ બજાવતો હતો. ગત રોજ તે બપોરના ક્રોમા સેન્ટરમાં નોકરી પર આવ્યો હતો. રાત્રિના સેન્ટરમાંથી છૂટ્યા બાદ પોતાની મોટરસાયકલ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો. આ સમયે તે HP petrol પંપની શ્રવણ ચોકડી જતા પોતાની બાઇક સ્લીપ થઈ જતા તે રોડ પર આવેલા ડિવાઈડર સાથે ભટકાયો હતો. જો કે તે એટલી સ્પીડમાં હતો કે તેણે હેલ્મેટ પહેરેલ હોય તો પણ સાહિલને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ તેના પરિવાર સહિતના તેના મિત્રો સ્થળ પર દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ઝઘડિયા ગયેલ તેના પિતા પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. બનાવ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.